ભગવાન વિષ્ણુના 10 અવતારો વિશે જાણવા આ વિડીયોમાં. હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુને સંસારના પાલનહાર માનવામાં આવે છે. જ્યારે પણ ધર્મનો નાશ થાય છે અને અધર્મ વધે છે, ત્યારે વિષ્ણુ અવતાર લઈને પૃથ્વી પર આવે છે. તેમના 10 મુખ્ય અવતારો, જેની દશાવતાર કહેવાય છે, તેનું વર્ણન ભાગવત પુરાણ અને અન્ય ગ્રંથોમાં મળે છે. આ વિડીયોમાં આપણે આ 10 અવતારોની કથા અને તેનું મહત્વ જાણીશું. 1. મત્સ્ય અવતાર. કથા. મત્સ્ય અવતાર એ વિષ્ણુનો પ્રથમ અવતાર છે, જેમાં તેમણે માછલીનું રૂપ લીધું. સત્યયુગમાં જ્યારે મહાપ્રલય આવ્યો, ત્યારે વિષ્ણુએ રાજા મનુ અને સપ્તઋષિઓને બચાવવા માટે એક વિશાળ માછલીનું રૂપ લઈ તેમને નૌકામાં બેસાડીને સુરક્ષિત સ્થળે લઈ ગયા. આ ઉપરાંત તેમણે દૈત્ય હયગ્રીવ પાસેથી વેદો પાછા મેળવ્યા. મહત્વ. આ અવતાર જીવનનું રક્ષણ અને જ્ઞાનની પુનઃસ્થાપના દર્શાવે છે. 2. કૂર્મ અવતાર. કથા. કૂર્મ અવતારમાં વિષ્ણુએ કાચબાનું રૂપ લીધું. દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે મંદરાચલ પર્વતને ટેકો આપવા માટે વિષ્ણુએ પોતાની પીઠ પર પર્વત ઉપાડ્યો. આ મંથનમાંથી અમૃત, લક્ષ્મીજી અને અન્ય દિવ્ય વસ્તુઓ પ્રાપ્ત થઈ. મહત્વ. આ અવતાર સ્થિરતા અને સંતુલનનું પ્રતીક છે. 3. વરાહ અવતાર. કથા. હિરણ્યાક્ષ નામના દૈત્યએ પૃથ્વીને સમુદ્રના ગર્ભમાં લઈ જતા વિષ્ણુએ વરાહ એટલે કે ડુક્કરનું રૂપ લઈને પૃથ્વીને પોતાના દાંત પર ઉપાડી અને હિરણ્યાક્ષનો વધ કર્યો. મહત્વ. આ અવતાર પૃથ્વીના રક્ષણ અને અધર્મના નાશનું પ્રતીક છે. 4. નરસિંહ અવતાર. કથા. હિરણ્યકશિપુ નામના દૈત્યએ વરદાન મેળવ્યું કે તેને કોઈ માણસ કે પશુ દિવસ કે રાત, ઘરની અંદર કે બહાર મારી ન શકે. તેના અત્યાચારથી બચાવવા વિષ્ણુએ નરસિંહ એટલે કે અડધો સિંહ અડધો માણસનું રૂપ લઈ સંધ્યાકાળે ઉંબરે હિરણ્યકશિપુનો વધ કર્યો અને ભક્ત પ્રહલાદની રક્ષા કરી. મહત્વ. આ અવતાર ભક્તની રક્ષા અને દૈવી શક્તિની સર્વોપરિતા દર્શાવે છે. 5. વામન અવતાર. કથા. દૈત્યરાજ બલિએ ત્રણ લોકો પર રાજ્ય કર્યું. વિષ્ણુએ વામન એટલે કે વામન બ્રાહ્મણનું રૂપ લઈ બલિ પાસે ત્રણ પગલાં જમીન માંગી. બે પગલાંમાં આકાશ અને પૃથ્વી આવરી લીધા અને ત્રીજું પગલું બલિના માથા પર મૂકી તેને પાતાળમાં મોકલ્યો. મહત્વ. આ અવતાર નમ્રતા અને દૈવી ચતુરાઈનું પ્રતીક છે. 6. પરશુરામ અવતાર. કથા. પરશુરામ એક બ્રાહ્મણ ઋષિ હતા, જેમણે ક્ષત્રિયોના અન્યાય સામે લડવા માટે વિષ્ણુનો અવતાર લીધો. તેમણે 21 વખત પૃથ્વીને દુષ્ટ ક્ષત્રિયોથી મુક્ત કરી. મહત્વ. આ અવતાર ન્યાય અને ધર્મની સ્થાપના માટેની લડાઈ દર્શાવે છે.
7. રામ અવતાર. કથા: ત્રેતાયુગમાં વિષ્ણુએ રામનું રૂપ લઈ રાક્ષસરાજ રાવણનો નાશ કર્યો. રામાયણની કથા અનુસાર રામે પોતાના જીવન દ્વારા ધર્મ, ન્યાય અને મર્યાદા પુરુષોત્તમનું ઉદાહરણ આપ્યું. મહત્વ: આ અવતાર આદર્શ માનવ જીવન અને ધર્મનું પાલન દર્શાવે છે. 8. કૃષ્ણ અવતાર. કથા: દ્વાપરયુગમાં વિષ્ણુએ કૃષ્ણનું રૂપ લીધું. તેમણે કંસ, શિશુપાલ અને અન્ય દુષ્ટોનો નાશ કર્યો. ભગવદ્ ગીતા દ્વારા અર્જુનને જ્ઞાન યોગનું જ્ઞાન આપ્યું. મહત્વ: આ અવતાર જ્ઞાન, ભક્તિ અને કર્મનું પ્રતીક છે. 9. બુદ્ધ અવતાર. કથા: કેટલાક ગ્રંથો અનુસાર ગૌતમ બુદ્ધને વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. તેમણે અહિંસા, શાંતિ અને સત્યનો ઉપદેશ આપ્યો, જેનાથી લોકોને ધર્મનો સાચો માર્ગ મળ્યો. મહત્વ: આ અવતાર દયા અને અહિંસાનું પ્રતીક છે. 10. કલ્કી અવતાર. કથા: કલયુગના અંતે વિષ્ણુ કલ્કીના રૂપમાં આવશે. ઘોડા પર સવાર, તલવાર લઈને તેઓ અધર્મનો નાશ કરી ધર્મની પુનઃસ્થાપના કરશે. મહત્વ: આ અવતાર નવી શરૂઆત અને ધર્મની પુનઃસ્થાપનાનું પ્રતીક છે. સમાપન: ભગવાન વિષ્ણુના આ 10 અવતારો દર્શાવે છે કે ધર્મની રક્ષા અને અધર્મનો નાશ કરવા માટે દૈવી શક્તિ હંમેશા સક્રિય રહે છે. આ દશાવતારની કથા.